સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર સારસા, PARAMGURU PATHSHALA SANKUL Sarsa. હું ભાવિન ગોહિલ, ધોરણ છ, વિષય ગુજરાતી, આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ઓનલાઈન શૈક્ષણિક કાર્યમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે એકમ નંબર બાર એટલે કે કથા કાવ્ય, એટલે કે વાર્તા કવિતા, વાર્તા કાવ્ય, ગદ્ય કાવ્ય, કથા કાવ્ય બીજું શું કહેવાય છે, ગદ્ય કાવ્યનો અભ્યાસ કરી રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં આપણે કાવ્યનો સમજૂતી મેળવી, કાવ્યમાં શું છે એની સમજૂતી મેળવી. હવે આ વિડીયોની અંદર આપણે એ જ એકમના અભ્યાસ, સ્વાધ્યાય, શબ્દ સમજૂતી અને મુદ્દા ઉપરથી વાર્તા કેવી રીતે લખાય એના કેટલાક મુદ્દાઓ છે, કેટલીક બાબતોને ધ્યાનમાં લેવાની છે, એના વિશે સમજૂતી મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, તો ચાલો આપણે સૌ પ્રથમ શબ્દ સમજૂતીની સમજૂતી મેળવીએ. શબ્દ સમજૂતીમાંથી જે શબ્દો હોય છે એમાંથી સમાનાર્થી શબ્દો આપણને પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો ચાલો શબ્દ સમજૂતીના કેટલાક અઘરા શબ્દો અહીંયા આપણા પાઠ્યપુસ્તકમાં આપ્યા છે, જે તમારે નોટબુકમાં લખવાના છે. વિદેહ એટલે કે જનક રાજાનું એક નામ છે. વિદેહ એક જનક રાજાનું નામ છે. ત્રંબક, શિવજીના ધનુષ્યનું નામ છે ત્રંબક. ચાપ એટલે કે ધનુષ્યની પણછ અથવા તો દોરી. અટ્ટહાસ્ય કરવું એટલે ખડખડાટ હસવું. કંદુક રમવાનો દડો. બંદીવાન એટલે કે કેદી. ભૂષણ એટલે કે ઘરેણું. અભિરામ એટલે કે મનોહર એટલે કે સુંદર. સંકટહરણ અહીં દુઃખ હરનાર. સંકટહરણનો મતલબ અહીંયા કે જેવો દુઃખ હરે છે એવા દુઃખ હરનાર. નિસ્તેજ થવું એટલે કે ઝંખવાવું, ઝંખવાણા પડી જવું, શરમાઈ જવું, ફજેતી થવી એવું કહી શકાય. પરિતાપ એટલે કે સંતાપ થવો. અધર એટલે કે હોઠ, અહીં નીચલો હોઠ લખ્યું છે પણ હોઠ થાય, અધર એટલે હોઠ જ થાય.
જોધ એટલે કે યોદ્ધાઓ. પરસ્વેદ એટલે કે પરસેવો. પ્રહાર તો કે છે ઘા. કચ્ચર થવો એટલે કે કચડાવવું. કોઈક વસ્તુ ઉપર કોઈક વસ્તુ પડે, હલકી વસ્તુ હોય, માનો કે ટામેટું હોય, એની ઉપર જોરથી પથ્થર મારવામાં આવે તો એ કચડાઈ જાય, આપણે જેને કંઈ કચરાઈ ગયું, બરાબર છે આપણી ભાષામાં એ કચડાવું એટલે કે કચ્ચર થયો. પૂર્વભંગ એટલે કે નગરનો નાશ. ચાંપવું એટલે કે દુઃખ થવું, દાઝવું. નિશિચર એટલે કે રાક્ષસ. વસ્ત્રાભૂષણ, વસ્ત્ર અને આભૂષણ, કપડાં અને ઘરેણાં. બ્રહ્માંડ ચાક ચડાવવું એટલે કે સમસ્ત વિશ્વને ગોળ ગોળ ફેરવું. નિર્ધાર એટલે કે નક્કી કરવું. વિકટ દ્રષ્ટિ એટલે કે તીક્ષ્ણ નજરથી. ગૌરવ એટલે કે ભારેખમ. અહીંયા ગૌરવનો અર્થ ભારેખમના અર્થમાં લીધો છે, બાકી ગૌરવ એટલે સામાન્ય રીતે એનો અર્થ અભિમાન એવો થાય, પણ અહીંયા આપણે ધનુષ્યને ભારે કરવાનું છે એટલે કે ગૌરવ લીધો, પણ ગૌરવથી એટલે ભારે ભરખમ અભિમાન એવો પણ લઈ શકાય. વીસ એટલે કે વીસ, અહીંયા આંક વીસ. સ્વયંવર એટલે કન્યા પોતે વર પસંદ કરે તે માટેનો સમારંભ જેને સ્વયંવર કહેવાય છે. એ શબ્દ સમૂહ માટે એક શબ્દમાં પૂછાય, કન્યા પોતે વર પસંદ કરે તે માટેના સમારંભને શું કહેવાય? તો સ્વયંવર કહેવાય. તત્કાળ એટલે કે તે જ વખતે. રક્તલોચન એટલે લાલ આંખો. મેરુ અને મુંદ્રાચળ પર્વતોના નામ. મેરુનો પર્વત, મુંદ્રાચળ એ પર્વતોના નામ છે. કરસું એટલે કે હાથ વડે. શિવચાપ એટલે કે શિવનું ધનુષ્ય ત્રંબક. આ શબ્દો તમારે તમારી નોટબુકમાં લખવાના છે. ત્યારબાદ આપણે આગળ ભાષા સજ્જતામાં વાર્તા લેખન એટલે કે વાર્તા કેવી રીતે લખવી, તમને પૂછી શકે કે આપેલા મુદ્દાઓ ઉપરથી વાર્તા લખવી તો તમે કેવી રીતના લખશો અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે જોઈએ. વાર્તા સૌને સાંભળવી અને વાંચવી ગમે, સાચી વાત છે, બરાબર છે. વાર્તા આપણને, તમને, મને બધાને સાંભળવી અને વાંચવી ગમે. વાર્તા સાંભળવાની, એનો રસ માણવાની સૌને મજા પડે, નાનું મોટું હે સૌને વાર્તા જોવી, સાંભળવી, વાંચવી ગમે. ઘણી વાર્તાઓમાંથી આપણને જીવનનો બોધ મળે, કંઈક શીખવા મળે, કંઈક જાણવા મળે એવી હોય.
અને એનો સાર સચોટ રીતે એમાંથી પ્રગટ થતો હોય છે. પરંતુ રસ જમાવે તેવી રીતે વાર્તા કહેવાનું કે લખવાનું બધાને ફાવતું નથી. પણ જે વાર્તા છે એ બધાને વાંચવી ગમે, સાંભળવી ગમે, જોવી ગમે અને લખવાનું ગમે. એવો રસ ઉત્પન્ન કરવાનો, એવો ભાવ ઉત્પન્ન કરવાનો બધાને ફાવે નહીં. તેથી વાર્તા લખવાનો મહાવરો જરૂરી છે અને માટે જ વાર્તા લખવું એ આવડવું જરૂરી છે. તે માટે વાર્તા લેખનના જરૂરી પાસા સમજવા જોઈએ અને તે માટે વાર્તા લેખનના જે જરૂરી પાસાઓ છે, તો વાર્તા લખવા માટે કઈ કઈ બાબતો જરૂરી છે અને વાર્તા કેવી રીતે લખી શકાય તેનું ધ્યાન રાખવું જરૂરી છે, તે આવડવું પણ જરૂરી છે અને તેના આધારે જ વાર્તાઓ લખવી જોઈએ. આમ વાર્તા લખવાનો મહાવરો થાય તો પછી સ્વતંત્રપણે વાર્તા લખી શકાય છે. વાર્તા લખવા માટે કયા કયા મુદ્દાઓ જરૂરીના છે અને કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી એ ખૂબ જ જરૂરી છે, એ જાણવું પણ જરૂરી છે આપણા માટે, બરાબર છે? તો જ આપણી વાર્તા સરસ, સચોટ અને સુંદર લખાય છે કે જે બધાને વાંચવી, જોવી, સાંભળવી ગમે. તો વાર્તા લખવા માટે કેટલાક મુદ્દાઓ જરૂરી છે જે મહત્ત્વના છે, તેને આપણે ધ્યાનમાં રાખીએ. ચાલો જોઈએ. મુદ્દાઓ ઉપરથી વાર્તા લખવા માટે નીચેની બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી. એક, વાર્તામાં આપેલા એટલે કે આપેલા મુદ્દાઓને માત્ર જોડવાના નથી. મુદ્દા ઉપરથી જ્યારે વાર્તા લખવાની હોય તો આપણને કેટલાક મુદ્દાઓ આપેલા હોય તો એ આપેલા મુદ્દાઓ ઉપરથી માત્ર વાર્તા જોડવાની નથી હોતી. દરેક મુદ્દાનો કલ્પનાથી અથવા તો કલ્પનાની મદદથી વિસ્તાર કરવો જોઈએ. જે દરેક મુદ્દા છે તેનો આપણે કલ્પનાથી અને કલ્પનાની મદદથી વિસ્તાર કરવાનો હોય છે. વિસ્તારમાં શક્ય હોય ત્યાં પાત્ર, પ્રસંગ, સ્થળ કે સમયનું વર્ણન કરવું જોઈએ. જો આપણાથી શક્ય હોય તો વાર્તામાં પ્રસંગ લેવાનો, કોઈ પાત્ર હોય, કોઈ સ્થળ અને ચોક્કસ સમયનું વર્ણન કરવું જોઈએ. અને વર્ણન આપણે જે કરવા માંગીએ છીએ એવું હુબહુ એને એ જ પ્રમાણેનું હોવું જોઈએ.
અને ટૂંકું પણ હોવું જોઈએ. બહુ લાંબુ વર્ણન કરીએ તો પણ બધાને કંટાળો આવે. પ્રસંગો કે વર્ણનો એકબીજા સાથે એવી રીતે સંકળાયેલા જોઈએ કે વાર્તા તૂટક ન લાગે પણ સળંગ લાગે. વાર્તાના પ્રસંગ કે વર્ણન આપણે એવી રીતે કરવાનું હોય કે વાર્તામાં રહેલો જે પ્રસંગ છે એ વાર્તામાં આવતા બોધ અથવા તો શીર્ષકથી અલગ ના પડવો જોઈએ, જુદો ન પડવો જોઈએ, એની સાથે સંકળાયેલો રહેવો જોઈએ. કાં તો પછી એવું થાય કે પ્રસંગ બીજો હોય અને વાર્તાનો બોધ અને શીર્ષક કંઈક જુદું હોય, એને વાર્તા સાથે કોઈ મેળ જ ના બેસે તો એ તૂટક લાગે, છૂટું લાગે અને એ વાંચવાનું કોઈને ગમે પણ નહીં. તો એવું ન થાય અને એક સળંગતા જળવાય એનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જરૂરી હોય ત્યાં સંવાદો લખવા જોઈએ. સંવાદો ટૂંકા અને સ્વાભાવિક હોવા જોઈએ. સંવાદો જે લખીએ એ સામાન્ય રીતે સરળ, સારા અને સ્વાભાવિક રીતે સમજાય અને જીવનમાં ઉતારી શકાય એવા હોવા જોઈએ. પ્રસંગો, વ્યક્તિઓ કે સંવાદોનું વર્ણનમાં પ્રમાણ જળવાવું જોઈએ. અતિ લાંબુ વર્ણન ન કરવું જોઈએ, બરાબર? પ્રસંગ તમે જે પ્રસંગ ઉપર વાર્તા લખો છો એ પ્રસંગ ખૂબ લાંબો ના થઈ જવો જોઈએ. વ્યક્તિઓ કે સંવાદોનું અંદર જે વ્યક્તિઓનો સંવાદ એટલે કે જે પાત્ર તમે લીધું છે એ બહુ લાંબુ ના થઈ જાય. હે સંવાદો સરળ શૈલીમાં લખાયેલા હોવા જોઈએ, કંટાળાજનક ના હોવા જોઈએ, બરાબર? કોઈ એક વ્યક્તિનું વર્ણન કરવાનું હોય અને બહુ કંટાળાજનકને લાંબુ વર્ણન થઈ જાય તો પણ આપણને ના ગમે. વાર્તાના મુખ્ય વિચાર, પ્રસંગ કે સંવાદ મુજબ ફકરા પાડવા જોઈએ. વાર્તાનો મુખ્ય વિચાર શું છે, પ્રસંગ કયો છે, સંવાદ મુજબ એટલે કે એમાં સંવાદ કેવો છે, એના આધારે એમાં ફકરો પાડવો જોઈએ. વાર્તાનો અંત વાર્તાના હેતુને સ્પષ્ટ કરે તેવો અને બંધ બેસતો હોવો જોઈએ. આખી વાર્તા લખો પણ અંત એનો એ વાર્તાને બંધ બેસતો ના હોય, અનુકૂળ ના હોય તો એ વાર્તા યોગ્ય નથી. એટલે જ્યારે વાર્તા પૂરી થાય તો એ વાર્તા વાર્તાની શરૂઆતથી અંત સુધી વાર્તામાં શું આવ્યું છે અને હવે એનો અંત એટલે કે એ વાર્તા કઈ રીતે પૂર્ણ થશે તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. વાર્તાને યોગ્ય શીર્ષક આપવું જોઈએ. વાર્તાને યોગ્ય નામ, શીર્ષક એટલે કે એને યોગ્ય નામ આપવું જોઈએ.
વાર્તાનું શીર્ષક અથવા તેનું નામ વાર્તાના હેતુ પરથી કે ધ્યાન ખેંચતી મુખ્ય બાબત પરથી આપવું જોઈએ. વાર્તામાં કોઈ ચોક્કસ બાબત, હેતુ આવતો હોય તો એના ઉપરથી એનું નામ આપવું જોઈએ. શીર્ષક ટૂંકું હોવું જોઈએ અને અંતે વાર્તાનું શીર્ષક યોગ્ય અને ટૂંકું હોવું જોઈએ. પછી ચાર પાંચ લીટીનું વાર્તાનું શીર્ષક હોય તો એને શીર્ષક ના કહેવાય, એ તો વાર્તાંત કહેવાય, બરાબર છે? એટલે એવું ટૂંકું શીર્ષક હોવું જોઈએ. આટલી બાબતોને વાર્તા લખતી વખતે આપણે ધ્યાનમાં લેવી જોઈએ. હવે આપણે અભ્યાસના પ્રશ્નો તરફ જઈએ. વિદ્યાર્થી મિત્રો, નીચે કેટલાક વિકલ્પો આપ્યા છે અને તેના ઉપરથી આપણે એના જવાબો આપવાના છે. સીતાના એક સીતાના સ્વયંવરમાં મૂકેલા ધનુષ્યનું નામ શું હતું? ક ત્રંબક, ખ ગાંડીવ, ગ પરાશર, ઘ અનુષ્કા. વિદ્યાર્થી મિત્રો, જવાબ આવે છે ક ત્રંબક. બીજો, સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય કોનું હતું? પ્રશ્ન નંબર બે, સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય કોનું હતું? ક શિવનું, ખ કૃષ્ણનું, ગ રામનું અને ઘ જનકનું. જવાબ આવશે ક શિવનું. ત્રીજો, રાવણનું મિથ્યા અભિમાન કાવ્યમાં આખરે રાવણનું શું થાય છે? એટલે કે રાવણ પછી ડોટ ડોટ છે તો શું થયું? ક ઘવાયો, ખ દબાયો, ગ બેભાન થયો અને ઘ મૃત્યુ પામ્યો. તો જવાબ આવે છે ખ. ખ એટલે કે દબાયો. તો પહેલામાં ક, બીજામાં ક, ત્રીજામાં ખ જવાબ આવે છે. આ હતા આપણા એમસીક્યુ એટલે કે આપણા વિકલ્પો. હવે પ્રશ્ન નંબર બે તરફ જઈએ. આપણે પ્રશ્ન નંબર બે તરફ જઈએ. નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. નીચે કેટલાક પ્રશ્નો આપ્યા છે અને તેના ઉત્તર આપણે એક એક વાક્યમાં આપવાના છે. હું તમને એના જવાબો સંભળાવીશ, તમારે સાંભળવાના છે. એક, સભા મંડપમાં રાવણ કેવી રીતે બોલ્યો?
જવાબ, સભા મંડપમાં રાવણ અભિમાન સાથે બોલ્યો. જવાબ આવે છે અભિમાન. સભા મંડપમાં રાવણ અભિમાન સાથે બોલ્યો. શિવ ઉમિયાની સ્તુતિ કોણ એટલે કે કોણે કરી? જવાબ આવે છે શિવ ઉમિયાની સ્તુતિ સીતાજીએ કરી, એટલે કે સતી સીતાએ શિવ ઉમિયાની સ્તુતિ કરી. ત્રણ, રાવણ પોતાના હોઠ વડે રાવણ પોતાના હોઠ દાંત વડે શા માટે પીસે છે? રાવણ પોતાના હોઠ દાંત વડે શા માટે પીસે છે? જવાબ આવે છે રાવણથી શિવનું ધનુષ્ય ખસ્યું નહીં એટલે એના મનમાં દુઃખ થયું, સંતાપ થયો. આથી તે ક્રોધમાં આવીને, ગુસ્સામાં આવીને પોતાના હોઠ દાંત વડે પીસે છે. ચોથું, જનક રાજાએ સ્વયંવર વખતે શી શરત મૂકી? જવાબ, જનક રાજાએ સીતાજીના સ્વયંવર વખતે શરત મૂકી હતી કે જે રાજા અથવા તો જે વ્યક્તિ ત્રંબક ધનુષ્યને ચાંપ ચડાવશે અથવા તો ઉઠાવશે અને એની દોરી બાંધે, એની પણછ બાંધે, તે રાજા અથવા વ્યક્તિ સાથે મારી સીતાના લગ્ન કરાવું અથવા તો મારી સીતા તેને વરમાળા પહેરાવશે. પાંચમું, રાવણના મતે જનક રાજાને કોણ મારશે? જવાબ, રાવણના મતે જનક રાજાને કુંભકર્ણ અને ઇન્દ્રજીત મારશે. ત્યારબાદ સ્વાધ્યાયના પ્રશ્નો તરફ જઈએ. નીચે સ્વાધ્યાયના કેટલાક પ્રશ્નો આપ્યા છે, તેના જવાબ મેળવીએ. એક, રાવણને પોતાના કયા કયા પરાક્રમોનું અભિમાન હતું?
જવાબ, રાવણને કૈલાસ પર્વતને હલાવી નાખ્યો હતો, દેવોને કેદ કર્યા હતા અને મંદરાચળ અને મેરુ પર્વતને દડાની જેમ ઉછાળી નાખ્યો હતો. સમગ્ર બ્રહ્માંડને ગોળ ગોળ ફેરવે, પૃથ્વીને ઊંધી પાડી નાખવાના જેવા એના પરાક્રમોનું અભિમાન હતું. બીજો પ્રશ્ન છે, સીતાએ ભગવાન શિવને શી પ્રાર્થના કરી? જવાબ, જો રાવણ ધનુષ્યને ઉચકશે તો શરત પ્રમાણે મારે તેને વરમાળા પહેરાવવી પડે. સીતાજી એવું ઈચ્છતા ન હતા, તેથી સીતાએ ભગવાનને પ્રાર્થના કરી કે એમનું ત્રંબક ધનુષ્ય રાવણ ઉચકી ન શકે એવું કંઈક કરીને મારી લાજ રાખજો. ત્રણ, ધનુષ્ય ઉપાડવા જતા રાવણની શી દશા થઈ? ધનુષ્યને ઉપાડવા જતા રાવણને ખૂબ જ જોર પડ્યું. તે પરસેવે રેબઝેબ થઈ ગયો. તેને શ્વાસ ચડ્યો. તેનાથી ધનુષ્ય સહેજ પણ ઊંચું થયું નહીં અને ઊંચું કર્યું તો તેના હાથમાંથી છટકી ગયું. રાવણ ભોંય ભેગો પડ્યો અને તે ધનુષ્ય નીચે દબાયો અને તેના મોઢામાંથી લોહી નીકળવા માંડ્યું. ધનુષ્ય નીચે દબાયેલા રાવણે જનકને શું કહ્યું? ધનુષ્ય નીચે દબાયેલા રાવણે જનકને શું કહ્યું? જવાબ, ધનુષ્ય નીચે દબાયેલા રાવણે પોતાને બહાર કાઢવા જનકને કહ્યું, જો જનક તેને બહાર નહીં કાઢે તો તેના પ્રાણ જશે અને એવું થશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત જનક તને મારશે, એટલે કે રાજા જનક તમને મારશે અને રાક્ષસો તમારા પૂર એટલે કે તમારા નગરનો નાશ કરીને મારું વેર લેશે.
પાંચમું, રાવણ ઉપર ધનુષ્ય પડતા શી દશા થઈ? પ્રશ્ન છે, રાવણ ઉપર ધનુષ્ય પડતા શી દશા થઈ? જવાબ, રાવણ ઉપર ધનુષ્ય પડતા રાવણ તેની નીચે દબાયો, ત્યાં ઘણી ધૂળ ઉડી, તેના મોંમાંથી લોહી નીકળવા માંડ્યું, તે ખૂબ જ ઘવાયો, તેને ખૂબ જ વાગ્યું અને તેના શરીરમાં ખૂબ જ પીડા અને દુઃખ થવા લાગ્યું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે, નીચેના પાત્ર વિશે બે ત્રણ વાક્યો લખો. તો રાવણ, જનક, સીતા, રામ, કુંભકર્ણ અને ઇન્દ્રજીત વિશે તમારે લખવાનું છે. તો હું ઉદાહરણ આપું છું રાવણનું, કે રાવણ વિશે બે ત્રણ વાક્ય લખવાના હોય તો રાવણ લંકાનો રાજા હતો, તેને દસ માથા હતા, તેથી તેને દશાનન કહેતા. તે ખૂબ અભિમાની હતો. બે, જનક. જનક મિથિલા દેશના રાજા હતા. તેઓ બ્રહ્મજ્ઞાની હોવાથી તેમને વિદેહી પણ કહેતા હતા અને તે સીતાના પિતા હતા. સીતા વિશે લખવાનું હોય તો સીતા મિથિલાના રાજા જનકની પુત્રી હતી. શ્રીરામ સાથે તેમના લગ્ન થયા હતા. રામ રામના પિતાનું નામ દશરથ હતું અને માતાનું નામ કૌશલ્યા હતું. તેમના લગ્ન રાજા જનકની પુત્રી સીતા સાથે થયા હતા. કુંભકર્ણ રાવણનો ભાઈ હતો. લંકાના યુદ્ધમાં રામના હાથે તેનું મૃત્યુ થયું હતું. ઇન્દ્રજીત તે રાવણ અને મંદોદરીનો પુત્ર, તેણે યુદ્ધમાં ઇન્દ્રને હરાવ્યો હતો, તેથી તેને ઇન્દ્રજીત પણ તરીકે ઓળખે છે. આ રીતે તમારે દરેક વિશે બબ્બે ત્રણ ત્રણ વાક્યો લખવાના છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે સીતાના સ્વયંવર વિશે વધુ માહિતી મેળવો અને તે લખવાની છે. તો જનક રાજાએ દીકરી સીતાના સ્વયંવરનું આયોજન કર્યું, બરાબર છે, અને તેમાં ઘણા બધા રાજાઓને આમંત્રણ આપવામાં આવે છે. તેમાં શિવના ધનુષ્યને પણછ ચડાવવાની હોય છે. એ કામ કોઈ પણ વ્યક્તિ કરી ન શકતા, માત્ર ભગવાન શ્રી રામે કર્યું અને તેમના લગ્ન સીતા સાથે થયા. સીતાએ તેમને વરમાળા પહેરાવી અને તેઓ સીતાના રામના લગ્ન થાય છે. આવી જ રીતે તમારી પાસે જો કંઈક વિશેષ માહિતી હોય તો તમે લખી શકો છો.
આ કાવ્યનું પ્રસંગ કથાનું વર્ણન તમારા શબ્દોમાં કરવાનું છે, જે તમને આવડે એ પ્રમાણે તમારે કરવાનું છે. ત્યારબાદ કેટલાક સમાનાર્થી શબ્દો જોઈ લઈએ. ચાલો, એક તત્કાળ તો તરત, રક્ત તો લોહી, કંદુક એટલે કે દડો. બરાબર છે. ચલો સમાનાર્થી શબ્દ જોઈએ છે આપણે. તત્કાળ તો તરત, લોહી, કંદુક એટલે દડો, લોચન એટલે કે નયન, બીજું કહેવાય આંખ, ભૂષણ એટલે કે ઘરેણું, નિશિચર તો રાક્ષસ, અધર હોઠ, પૂર તો નગર. બરાબર છે. તરત. આ રીતે સમાનાર્થી છે. ત્યારબાદ શબ્દકોશને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. વિદ્યાર્થી મિત્રો, શબ્દકોશને તમે યોગ્ય ક્રમમાં ગોઠવી શકો એમ છો, માટે એની સમજ આપતો નથી. છતાંય એવું હોય તો અહીંયા એક નંબર આપી દઉં છું, જોઈ લેજો. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બરાબર છે. આ ક્રમ પ્રમાણે તમે એને શબ્દકોશના ક્રમમાં ગોઠવી શકો છો. આશા રાખું છું કે તમને સ્વાધ્યાય અભ્યાસ અને વાર્તા લેખનની સમજ પડી ગઈ હશે. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.